નમસ્તે મિત્રો. તો મિત્રો, તમે ન્યૂઝ ચેનલ ઉપર, ઘણી બધી ચેનલો પર તમે વિડીયો જોયા હશે, પણ તમને હસવું નહીં આવ્યું હોય. પણ આજે હું એવો વિડીયો લઈને આવ્યો છું કે જેથી કરીને તમે આ વિડીયો જોશો તો તમે ખૂબ હસશો, તમને ખૂબ હસવું આવશે. તો વિડીયોને હું આગળ પ્લે કરું છું.
ભાઈ, જબરજસ્ત ઓફર આવી છે. પાંચ વાર જુઠ્ઠું બોલો ને 5000 લઈ જાઓ ઇનામ. પાંચ વાર જુઠ્ઠું બોલો ને 5000 લઈ જાઓ ઇનામ. ખતરનાક ઓફર.
આ કયો નમૂનો આવ્યો ગામમાં? પાંચ વખત જુઠ્ઠું બોલવાના 5000 રૂપિયા લઈ આવવા દે. 5000 રૂપિયા ભાઈ.
હા.
આપણે આર્યું કરવું હોય, પાંચ વખત જુઠ્ઠું બોલીશું.
જુઠ્ઠું બોલવું હોય તો વાંધો નહીં, પણ 500 રૂપિયા ફી થશે આપડે.
ના, આપી દઉં ને. લ્યો.
500 રૂપિયા ફી થાય ભાઈ.
હા, જૂઠમાં તો એક નંબર હી આપ.
અમેરિકાના પ્રધાનમંત્રી કોણ?
મારા પપ્પા.
ચાંદ ઉપર કોણ જીતું?
હું જ ગયો તો, કાલ 8 વાગે જ આવ્યો.
ના હોય. તો સલમાન ખાન ના કેટલા બૈરો?
બે બૈરો ને આઠ છોકરો.
બરોબર. ચલો, ચાર પ્રશ્ન પૂરા થયા, છેલ્લો પ્રશ્ન બાકી રહ્યો.
ચાર ચોથી ત્રણ જ થયા, હજુ બે બાકી હ.
સાચું બોલી ગયા. ચલો નીકળો, 500 રૂપિયા જ્યાં. નીકળો, ફટાફટ નીકળો.